બર્થડે છે ને, તો આજ મંદિરે જે કરવા જાઉં છું.
ક્યાં છે મંદિર? અહીંયા મંદિર છે?
એ છે.
અરે હા, જે જે કર દો. ચાલો, પછી ક્યાં જવાનું છે?
સ્કૂલે. આજે હું સ્કૂલે જવાનો છું.
સ્કૂલે જઈને શું કરવાનું?
બધાને ગિફ્ટ દેવા.
ગિફ્ટ દેવા જવાનું છે બધાને?
હા.
કઈ ગિફ્ટ છે?
જો, આ ગિફ્ટ છે.
બધું ગિફ્ટ દેવા જવાનું છે?
હા,
ઓકે.
એ બધું ગિફ્ટ દેવા જવાનું છે, તો આજે આપણે જવાનું છે. લો.
પછી બા શું કરે છે?
બા, બા શું કરો છો?
બા શું કરે છે તારી માટે? ભરથું બનાવે છે.
ભરથું બનાવે.
ભરથું બનાવતા લાગે છે જો. હે તારી માટે બા જો નાના એટલા ચૂલામાં શું બનાવે છે?
ભરથું.
ભરથું બનાવે છે. ભરથું ભાવે છે શિવમને?
ના.
લો,
મને બહુ જ ભાવે.
તને ભાવે છે?
ના.
નથી ભાવતું? ચાલો, તારું બેગ ક્યાં છે? બેગ લઈ લો. અરે વાહ શિવમ, દાદાને જે જે કરો. અરે વાહ, બાને નહીં કર્યું?
પપીતો.
બસ.
હે.
કેટલી વાર?
ભદ્રભાઈ આ બધું.
હવે કેટલીક વાર?
ચાલો આપણે જશું હવે.
હા.
ચાલો,
ટપુ ટપુ. હા.
હા હા, ટપકું જ ખાલી.
ગોળ ટપકું કરવાનું. ચલો શિવમ, રેડી થઈ ગયા શિવમભાઈ? હે
રેડી છે, રેડી થઈ ગયા શું? રેડી છે.
છેલ્લે ડબ્બો છે.
હે બાબુ, ઓકે.
રેડી છે, રેડી થઈ ગયા શું? લાવો, હું કરું.
પાર્ટીશન ડબ્બામાં કદાચ પેકેટ આખું હતું. કદાચ જોઈ લો.
ચાલો બેગ લઈ લો તમારું.
હલો.
પછી ચલો ગાડીમાં બેસી જવાનું છે. અને શિવમ ચાલો બેસી જાઓ, અંદર જતા રહો. કઈ રીતે જતો હશે?
હવે હું ગાડીમાં બેઠો છું ને, હવે હું મારા સ્કૂલે જાઉં છું.
સ્કૂલે જવાનું હોય નહીં શિવમ?
હા, હું સ્કૂલે જાઉં છું.
આપણે બધા સ્કૂલે જઈને બાળકોને શું આપવાનું છે?
ગિફ્ટ આપવાની છે.
ગિફ્ટ આપવાની છે, પછી ચોકલેટ આપવાની છે,
હા. હા, ચોકલેટ પણ આપવાની છે.
પછી શું આપવાનું?
પછી છે ને ચોકલેટ પછી ગિફ્ટ પણ બધી આપવાની છે આપણે.
ઓકે, સરસ સરસ. આપણે એ પેલા સેમ જે જે કર્યું તો આપણે મંદિરે જવું છે જે જે કરવા?
હા, મંદિરે પણ જવાનું.
હા,
હા,
અત્યારમાં જઈશું કે સાંજના જવું છે?
આપણે સારું
છે.
નહીં, આપણે સવારમાં જઈએ મંદિરે. પહેલા મંદિરે જઈએ નહીં, પછી જે જે કરીશું, પછી સ્કૂલે જશું, પછી બધા સ્કૂલોને આપીશું.
હા હા
હા હા, પછી જો આમ આમ છો તો ખરો મારી સામે.
હા,
ચાલ શિવ, ખોલી દો.
બગોદરા વટી ને પછી બગોદરાની તેની વચ્ચે આવે.
ચાલો ચાલો,
આમ જ આમ જ
આમાંથી થોડીક ચોકલેટ મૂકી દે, હમણાં પછી શિવ
ત્યાં જ હતો.
તું જ જશે.
હા, મંદિર મૂર્તિ મસ્ત
જાઓ શિવમ.
કોઈ મૂકવાનું
દાદા.
એને ત્યાં છે ને કાઢવું પડશે નહીં શિવમ?
ક્યારે આવ્યા શનિવારે અહીંયા ગયો હતો. આજે ઓલા લેવા જાવ, પાછીને ટિકિટ નથી બુક થાય.
શિવમ ભાઈ કાઢશે એને ઓલો છે ને શૂઝ કાઢી દો.
કાલ બુક ન થાય, હજુ આજ થાય તો કાલ જવાનું છે.
એને શૂઝ કાઢી દો, શૂઝ કાઢી દેવાનો હોય, જવાનું હોય.
લેવા.
જો બાપુ બેઠા, જાઓ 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 જાઓ
એ તો આવશે તો હોય એટલે મેં આવ્યો તો 2-3 દી રોકાય છે, પાછા અમદાવાદ વળી જશે ગાડી.
જાઓ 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 જાઓ.
હજી પાછું એનું બાકી ને ભણવાનું.
હે શિવ, ક્યાં જઈશું?
હાલો સીતારામ.
ચલો ચલો સીતારામ. જો દાદા અહીંયા, દાદા અહીંયા, જો જો જો.
બાપુ હાલો આપણે દુકાને.
આજે એમનો બર્થડે છે હે ને શિવ? જે જે કર દો.
હે એવું હે?
આજે જો હજુ સ્કૂલે નથી ગયો હોય તો છે ને ડાયરેક્ટ અહીંયા આવ્યો છે નહીં શિવમ?
સારું સારું.
શિવમ ભાઈ તો જો જો તો એ લઈ લીધી.
મેં લઈ લીધી.
હાલ દાદાના.
પેલા આપણે છે ને મંદિરે જઈએ, હનુમાન દાદાના મંદિરે, પછી આપણે જઈશું નહીં શિવમ? હે થઈ ગયું?
હમ.
પછી હવે જે જે કરી દીધું નહીં, પછી સ્કૂલે જવાનું.
હા, સ્કૂલે છે.
ચલો રેડી થઈ જજે.
સ્કૂલે પછી
હાલ્યો. હવે હું લઈ લઈશ છે.
એ તારા મિત્રો રાહ જોવે છે જો શિવમ.
કરીને ચાલ. હા, અહીંયા આમ કરી દે.
એ શિવમ, તારા મિત્રો રાહ જોવે છે જો.
બસ.
ચાલો ચાલો, જો તો ટીચર.
લઈને ઊભા રાખો, એક એકને આપે ને
યસ શ્યામ, આપો બધાને. ચલો, એક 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 બધા લોકોને. બે હારે હારે આપી દેજો. જો એવો કામ કર, એક આપી દે, પછી તમે લોકો આપી દેજો. તો તમે આપી દેજો, આપી દો, બસ બે આપી દે.
બે હાથે, બે હાથે, બે હાથ પર, બે હાથ રાખ, બસ.
હા બસ, આપી દો.
ચાલો.
ચલો આવી જાઓ.
આ બાજુ લઈ જા, આ બાજુ, આમ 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 આવતી રહે જગ્યા જે લેવાઈ ગયું એમની પોતાની જગ્યા પર બેસી જાવ લઈ ફટાફટ. અને thank you બોલવાનું આપે એટલે.
ચાલો
હાલો, આ બાજુ આવી જાઓ, જેના આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ચલો ચલો હવે
thank you કયો બેટા?
એ બબલું જોજે.
Thank you કઈ હો. ચલો, આ બાજુ જો બેટા. જો ફોટો પડાય, આમ જ જોવાનું બધાએ હો ને.
Happybirthday to you.
Thank you, thank you. આવી ગયો.
સ્કૂલે આપણે મજા આવી નહીં શિવમ?
હા.
જોસેફ, તારા માટે છે ને નવું નવું શું છે આ ખબર?
કુર્તો.
કુર્તો છે. ચલો આપણે નવો કુર્તો જોઈએ. શિવમ ખોલો તો.
અરે વાહ શિવમ, રેડ કુર્તો આમ સરસ લાગે છે નહીં? અરે હા શિવમ, જો સરસ છે.
રેડ જેવો લાગે પણ
શિવમ, આપણે પહેરી લઈએ હે ને? તને ગમ્યો કે નહીં? મારી સામે તો જો, આ મારી સામે જોઈને તો બોલો, મસ્ત છે.
મસ્ત છે. હા, મસ્ત છે એમાં.
ચલો આપણે કુર્તો પહેરી લઈએ. શિવમ અહીં જાઓ તમે. એ આજે તમારું બર્થડે સેલિબ્રેશન થઈ રહ્યું છે નહીં?
હા,
અહીંયા તો શિવમભાઈનો બધું અહીંયા લગાવ્યું છે.
તો છે ને હવે હું કેક લેવા જાઉં છું.
કેક લેવા જાય છે. અને આ રૂહી પણ છે.
ફ્રીજમાં મારી કેક પડી છે.
પછી અહીંયા તો જો celebrate માટે શું કર્યું છે, અમે બધું અહીંયા લગાવી દીધું છે ને શિવમ?
હા, હવે છે ને એક ઠંડી થાય છે એટલે હવે હું લેવા જાઉં છું.
તું પણ લગાવી દીધું છે. ક્યાં છે? લેવા જાય છે?
હા,
ઓકે.
મારી કેક. તો ચલો આમ જો મારો બર્થડે જો કેવો મસ્ત છે મારો બર્થડે. જો એક ચોકલેટ પણ છે. તો જો અહીંયા બીજું ચોકલેટનું બોક્સ પણ છે. જો તેની અંદર કેટલી બધી ચોકલેટો ભરી છે. હવે હું મારો બર્થડે વિશ કરીશ. મારા ભાઈબંધો આવશે, મારા મોટા ભાઈ આવશે, મારા કાકા આવશે, બધા આવશે મારો બર્થડે વિશ કરવા.
મોટા ભાઈ કોણ? એવું નહીં? ઓકે, થોડો કેમેરો દૂર રાખવાનો છે.
તો હવે છે ને હું મારો બર્થડે વિશ કરવાનો છું.
પછી ઓલું સાઉન્ડ શું હતું? સાઉન્ડ બતાવ્યું તે?
સાઉન્ડ કયું?
સામે વાળું સાઉન્ડ.
જો કેવું મસ્ત મસ્ત મારું ડીજે છે. જો કેવું મસ્ત મારું ડીજે છે. તો છે ને હવે હું મારો વિડીયો બનાવીશ. તો ચલો હવે આપણે હમણે કેક કાપવાની છે. તો મારા ભાઈબંધ આવશે, બધાય આવશે.
એટલે આ તો ભાલુ છે.